વાંસદા તાલુકાના ઉનાઈ ગ્રામ પંચાયત ખાતે વલસાડ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અનંત પટેલ હાથમાં સંવિધાનની ચોપડી લઈને મતદાન કર્યું હતું. વલસાડ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને આદિવાસી નેતા અનંત પટેલે આજ રોજ Navsari જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામે ગ્રામ પંચાયત ખાતે મતદાન કર્યું હતું. મતદાન કરતા પહેલા અનંત પટેલે તેમના પિતાજીના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સુપ્રસિદ્ધ ઉનાઈ માતાજીના દર્શન કર્યા હતા. બાદમાં તેમણે હાથમાં સંવિધાનની ચોપડી સાથે રાખી મતદાન કર્યું હતું. ત્યારે કેટલાક સાંસદો ચારસો પ્લસ બેઠકો મેળવી સંવિધાન બદલવાની વાતો કરે છે, ત્યારે અમે સંવિધાનને બચાવીશું એમ કહીને યુવાઓને વધુમાં વધુ મતદાન કરવાની હાકલ કરી હતી અને પોતાની જીતનો પણ આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
લોકસભા બે હજાર ચોવીસનું આજે મતદાનનો દિવસ છે, ત્યારે અમે તમામ મતદાતાઓને અપીલ કરીએ છીએ કે સંવિધાન બચાવવાની અમારી લડાઈમાં તમે મતરૂપી આશીર્વાદ આપો અને અનંત પટેલને ભવ્ય મત મતોથી વિજય બનાવો.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.